જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું ફરસી પુરી. તો એમાં મેં જો આ 500 ગ્રામ મેંદાનો લોટ લીધો છે. હવે એમાં થોડો રવાનો લોટ ઉમેરીશું, એક નાની વાટકી. બધાને સરસ ચાળી લઈશું. પછી એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. પછી એમાં અજમો ઉમેરીશું. આ બધું મિક્સ કરી અને હવે આપણે મોણ ઉમેરીશું. મોણ આપણે આમાં મુઠ્ઠી પડતું ઉમેરવાનું છે, એટલે આપણી ફરસી પુરી એકદમ ક્રિસ્પી બને છે. જે રીતે મુઠ્ઠી બને એવું મોણ દેવાનું છે. જો મિત્રો, આપણું મોણ બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે આનો લોટ બાંધીશું. તો આ મેં થોડું હુંફાળું પાણી લીધું છે, એનાથી આપણે લોટ બાંધીશું. બહુ કઠણ પણ નહીં અને બહુ નરમ પણ નહીં, એવો લોટ આપણે બાંધવાનો છે પૂરીનો. તો મિત્રો, આ લોટ આપણો બંધાઈ ગયો છે. હવે આને આપણે 10થી 15 મિનિટ રેસ્ટ આપીશું, પછી એની પૂરી બનાવશું. આપણે કોર્નફ્લોર લીધો છે. હવે એમાં આપણે ઘી ઉમેરીશું અને આ મિશ્રણ તૈયાર કરીશું પૂરીમાં લગાવવા માટે.
જો મિત્રો, આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને પૂરી ઉપર લગાવીશું. પછી આને આવી રીતે આપણે વળી દઈશું અને હળવા હાથે બે વેલણ મારી લઈશું. આપણી પૂરી તૈયાર છે. એવી રીતે બીજી પૂરીને પણ કરશું આપણે. જો મિત્રો, આપણે તેલ મૂકી દીધું છે. હવે આપણે પૂરી બનાવીને રાખી છે, એને આપણે તળીશું. આપણી પૂરી તળાઈ રહી છે. જો મિત્રો, આ આપણી ફરસી પૂરી તૈયાર થઈ ગઈ છે અને ત્રણ જાતની બનાવી છે. એક આ રાઉન્ડમાં છે, એક આ ચોરસમાં છે અને એક આ ત્રિકોણ શેપ આપેલો છે.